એક તરફ શેરડીમાંથી બનતા ગોળની ગુજરાતમાં બોલબાલા છે ત્યારે શિયાળામાં ગોળના વિવિધ સ્વાસ્થ્યવર્ધક વ્યંજન ગૃહિણી બનાવે છે આ વચ્ચે જો શિયાળામાં વહેલી સવારે પીવાતો નીરો જેને આરોગ્યવર્ધક ગણવામાં આવે છે તેનો જ ગોળ મળે તો હવે અચરજ પામવાની જરૂર નથી દક્ષિણ ભારતના છેવાડે મદુરાઈથી અંદાજે સત્તરસો કિમી દૂર હવે તાડના નીરામાંથી બનતો આરોગ્યવર્ધક ગોળ અંકલેશ્વરમાં જોવા મળી રહ્યો છે અંકલેશ્વર હાંસુદ રોડ અને અંકલેશ્વર ભરૂચ રોડ પર હાલ તમિલનાડુથી થી વધુ નાના ખેડૂત વેપારીનું ગ્રુપ અંકલેશ્વરના માર્ગો પર આ ગોળનું વેચાણ કરી રહ્યા છે નીરામાંથી બનેલો સાદો ગોળ સુગર ફ્રી એટલે કે ડાયાબિટીસના દર્દીઓ પણ આરોગી શકે તેવા ગોળનું વેચાણ કરાઈ રહ્યું છે તો ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે ગુણકારી એવા આદુ અડદ અને કાળા મણીના પાવદર મિશ્રિત મસાલા ગોળનું વેચાણ કરી રહ્યા છે

એ બે પ્રોડક્ટનાવે છે એક સાદો છે અને બીજો છે અદરક કાલી મિર્ચ ને એવું નાખીને બનાવે છે જેથી કરીને ખાંસી શરદી અને શરીર માટે સારો રહે છે અને એમનું કેવું છે કે ડાયાબિટીસમાં પણ એમનો ગોળા વપરાય છે ચામા પણ વાપરે છે હું ગયા વર્ષે પણ ખરીદ્યો હતો અને આ વર્ષે પણ ખરીદ્યો આવ્યો ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર